વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ સુરતના પુરા શહેરમાં વાસી ઉત્તરાયણનો માહોલ જામ્યો છે. આજે વાસી ઉત્તરાયણનો પર્વ છે ત્યારે વાસી ઉત્તરાયણના દિવસે પણ સુરતી લાલાઓ ધાબા પર જોવા મળી રહ્યા છે અને પતંગ ચડાવવાની મજા માણી રહ્યા છે. તો નાના બાળકોથી લઈને મોટા લોકો પતંગ ઉડાવતા જોવા મળ્યા છે. કાયપો છે અને લપેટના નારા પણ સંભળાઈ રહ્યા છે. ટેરેસ પર વાસી ઉત્તરાયણનો માહોલ જામ્યો છે અને લોકો તેનો મજા માણી રહ્યા છે. સુરતના પુરા શહેરમાં વાસી ઉત્તરાયણનો માહોલ જામ્યો છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, આજે વાસી ઉત્તરાયણ છે અને ત્યારે પણ જે પતંગ રસિકો છે ધાબા પર ચડીને પતંગ ઉડાવવાની મજા માણી રહ્યા છે, કેવો માહોલ છે?
બિલકુલ ચોક્કસપણે ક્રિષ્ના, જે પંદર તારીખના રોજ સુરતી લાલાઓ પણ ધાબા પર ચડી ચૂક્યા છે અને વાસી ઉત્તરાયણની ઉજવણી જે છે તે કરતા નજરે પડી રહ્યા છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે પેચ કાપી રહ્યા છે અને પેચ કાપીને કાંઈ પહોંચેની બૂમ પાડી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ વહેલી સવારથી જ લોકો ટેરેસો પર ચડી ચૂક્યા છે અને હાલ અત્યારે વાસી ઉત્તરાયણની ઉજવણી પણ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. કેટલીક પેચો કાપી કાંઈ પહોંચેની બૂમ કરવામાં આવી રહી છે. ત્યારે અલગ અલગ ધાબા પરના દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે જે રીતના પતંગ ઉડાવવાની મજા જે છે નાના બાળકોથી લઈ મોટા લોકો માણી રહ્યા છે. ત્યારે અહીંના લોકો આપણી જોડે યુવાનો ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. કેવો માહોલ છે આજે?
આજે ભાઈ અફડાતફડીનો માહોલ છે અને સવારે ચગાવવાની બહુ મજા આવે છે. આપણે ઉધનામાં તો આપણી બાજુ બાજુ કોઈ ના આવે.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે લોકોની અંદર ઉત્સાહનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. અન્ય લોકો જોડે વાત કરીશું. કેવો માહોલ છે?
बहुत ही इंजॉय कर रहा हूँ आज मैं मैं सुबह से आया हूँ छत पर और अभी तक पतंग चगा रहा हूँ। इवन अभी तक मैं नहाया भी नहीं हूँ, इतना एंजॉय कर रहा हूँ। आज उत्तरायण का दूसरा दिन है तो भी ऐसा लग रहा है पहला ही दिन है और मेरे काफ़ी दोस्तों के साथ मैं एंजॉय कर रहा हूँ।
બિલકુલ જોઈ શકાય છે યુવાનો જણાવી રહ્યા છે કે વહેલી સવારથી જ પતંગ ઉડાવીને એન્જોય કરી રહ્યા છે અને કે હાલ અત્યારે પંદર તારીખના રોજ પણ ઉત્તરાયણની ઉજવણી જે છે તે ટેરેસો પર કરવામાં આવી રહી છે અને અલગ અલગ ટેરેસો પર કાંઈ પોચ છે અને લોકો જે નારા સાથે જે છે તે હાલ ટેરેસ પર એક ઉત્સાહનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી
જી સાહિસ, પવન કેવો છે ત્યાં? શું પવનની ગતિ બરાબર છે કે પતંગ રસિકો છે તેમને પતંગ ચડાવવાની મજા આવે?
બિલકુલ ચોક્કસપણે પવન તો વહેલી સવારથી થોડોક ધીમો હતો, પરંતુ અત્યારે પવનની ગતિ વધી છે અને તેના કારણે સુરતી લાલાઓને પણ પતંગ ચગાવવાની મજા ખૂબ જ આવી રહી છે. એટલું જ નહીં પરંતુ હાલ લોકો ફરીથી આપણે જોડાયા છે, એમની જોડે વાત કરીશું. પવન કેવો છે આજે?
હવે સવારે થોડો ઓછો હતો, અત્યારે થોડો પતંગ જાય એવો છે, તો અત્યારે અમે એન્જોય કરીએ છીએ.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે યુવાનો જણાવી રહ્યા છે કે પવન સારો ન હતો, પરંતુ અત્યારે પવન સારો હોવાના કારણે અત્યારે ફરીથી માહોલ જામી ચૂક્યો છે અને સાંજ સુધી આવો પવન રહે તો હજુ પતંગ ઉડાવવાની મજા જે છે તે આવશે એવું સ્પષ્ટપણે સુરતી લાલાઓ પણ જણાવતા નજરે પડી રહ્યા છે. જી
અમદાવાદ અને સુરતમાં બે દિવસ આ પર્વ મનાવવામાં આવતો હોય છે. એક તો ઉત્તરાયણ ને વાસી ઉત્તરાયણ, ત્યારે આજે છેલ્લો દિવસ કહી શકાય. વાસી ઉત્તરાયણ છે એટલે છેલ્લો દિવસ છે, એટલે રાત્રે પણ જે પતંગો ચગાવતા હોય છે, રાત્રે પણ શું તેઓ તુક્કલ ચડાવશે ખરા અને રાત્રે કેવી મોજ માણશે?
બિલકુલ ચોક્કસપણે ક્રિષ્ના, ગતરોજ જ સુરત શહેરની અંદર અલગ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. તે દ્રશ્યો હતા ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી. દિવસભર ઉત્તરાયણનો માહોલ અને રાત્રિ દરમિયાન દિવાળી જેવો માહોલ સુરત શહેરની અંદર જોવા મળ્યો હતો અને ખાસ કરીને સુરતી લાલાઓ જે છે તે રાત્રિના સમય દરમિયાન પણ ઉજવણી જે છે તે કરતા હોય છે. ત્યારે આજે પણ ટેરેસો પર દિવસ દરમિયાન ઉજવણી કરવામાં આવી રહી છે અને સાથે સાથે ફરીથી સાંજે વ્હાઈટ જે પતંગ આવતા હોય છે તે પતંગ ઉડાવીને રાત્રે પણ ઉજવણી કરવામાં આવશે. અને સુરતીઓ પહેલાથી જે તહેવારો હોય ત્યારે ટેવાયેલા હોય છે અને તહેવારની ઉજવણી ખૂબ સરસપણે ઉજવતા હોય છે. જી.
જી જી આભાર સાહિદ, સમગ્ર માહિતી આપવા માટે. તો.